તો ભાઈ અમે મળી ગયા મગરને હવે. મજા આવી જાય. શીખ્યા પછી ખાવાની અને મજા આવી જાય. તમે પણ કોમેન્ટ કરો, તમે ખાધા કે નહીં ખાધા એમ. તો અમે પોપટા શેકવા મળ્યા. સવારમાં તો પ્રોટીન તો જોવે જ ને. તો જોવા મારા પોપટા.
અમે પાછા નીકળી ગયા છે ફરવા માટે, હું અને મારો મિત્ર નીલો. આજે તો સ્પ્લેન્ડર ની વારી આવી ગઈ છે. જુઓ, ફૂલ માહોલ ગરમ છે. હું પાછળ બેહવા આવી ગયો છું અને મારો મિત્ર કરે છે હવે ડ્રાઇવિંગ. લાયન.
તો આપણે આપણા કબૂતર જોડે આવી ગયા છે, કેમ કે હવે કબૂતર આપણે કાઢવાનું વિચારીએ છીએ આ રૂમને પીઓપી કરાવવા માટે.
એક લગીનો વિડીયો પર બન્યા રહેજો. આજે હું તમને જગ્યાની વાત કરવાનો છું એટલા માટે.
હવે આપણે જઈશું લગ્નની તૈયારી કરવા માટે.
અમે પાછા નીકળી ગયા છે કપડાં સીવડાવવા માટે, હું અને આપણો ભોળો મયુર. આજે આ રસ્તામાં આપણો મંગો ભાઈબંધ મળ્યો છે, ખેતરમાં નીકળવા જાય છે. અમે તમને દુકાન બુકાન બતાવીએ, કાપડ બાપડ જોઈ લો. ચલો, આ વિડીયોમાં બન્યા રહેજો. હું અને મયુર આવી ગયેલા અને આપણે માપ બાપ આલી દીધું છે. આપણો ભોણો આવી ગયો. જોઈ લો દુકાન.
તો શેના બાકી ભોણો ભોણો ફૂલ મોજમાં છે લાગે હવે તો.
આ લોકેશન ઉપર આવ્યા હોય તો કોમેન્ટ કરી દેજો. વિડીયો પર બન્યા રહો, આગળ આગળ જોતા રહો.
કપડાની દુકાન જો માથાકૂટ થઈ ગઈ ભાઈ, હિસાબ કિતાબ વહેલો હરખો કરતા નહીં એટલે.
તો જો ફ્રેન્ડ, આપણે ડ્રોન પર લાયા છે, શીખવા માટે લાયા છે. એનું રિમોટ છે, એ આપણને આવડે છે કે નહીં આવડતું. ચલો જોજો, આપણે ડ્રોન ઉડાડીએ. આપણને આવડે કે નહીં આવડતું જોઈએ. થઈ ગયું છે ફ્રેન્ડ. ફરી ઉડાડીએ છે આપણે. લાગતી વાર આપણે.
તો હવે આપણે આવી ગયા ગોળી ફેરવવા માટે.
મૂકી દઈએ આપણે, એટલે નહીં આવે તો જોઈએ ફરીના વિડીયોમાં વિડીયોમાં બનતા રહો.
જો ગીર ગાય.
હવે જોતા રહેજો આગળ આગળ શું કરીએ છીએ.
આપણા ભાઈબંધના ત્યાં આવી ગયા ગોળી જોવા. આપણા સુનિલસિંહ મગરોના ભાઈબંધ. હવે ઘોડું દુબળું થઈ ગયું છે હજુ, એ ગહાઈ ગયેલી છે ને, એની દવા કરાવવાની છે. જોજે નજીકના તો તને બચકો ભરવાની ટેવ છે આ ઘોડીને. ઘોડી મસ્ત ચાલ્યા, પણ આ લોકો કેવું વાગેલું ને એવું છે ને, પણ પર બહુ બે બે ના કરાય. પેલા બોડી બોડી બની જાય ને ફરી કરાય. તો વિડીયો પર બન્યા રહો. ભાઈ અમારે તો એના મગર મલાતજ ને નજીક નજીકથી ઉતાર લે.
લે.
તો ભાઈ શિયાળામાં આવી રીતે બહાર જ પડી રહ્યા હોય છે અમારા ગામમાં મગર. અને હવે જોજો, અને આવી નવી રીતે અમને વિડીયો પર સપોર્ટ કરતા રહેજો. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તમારા ભાઈને સપોર્ટ કરો. અને જે તમને અગત્યની વાત કરવાની રહી ગઈ છે એ ફરીના વિડીયોમાં કરી.
મગર આમાં મલાતજનું ગૌરવ.